ધાનેરા તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં શિયાળાની ઋતુ દરમિયાન સ્વેટરની ભેટનું સુંદર આયોજન થાય છે, જેના કારણે શાળાએ આવતા બાળકોને કડકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે છે. ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળા ખાતે સ્થાનિક જાડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન જેસુંગભાઈ ચૌધરી દ્વારા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા. પોતાના વતનમાં આવેલી શાળાના નાના નાના ભૂલકાઓને ગામના વડીલ આગેવાનોએ સાથે રાખી સ્વેટરની ભેટ આપી હતી, જેમાં થાવર કક્ષાના સીઆરસી અને શાળા પરિવારે દાતાશ્રીના સન્માન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. આ જ રીતે ધાનેરા તાલુકામાં બનાસ ડેરી પરિવાર પણ પ્રાથમિક શાળાના બાળકો માટે હરહંમેશા સેવા માટે હાજર હોય છે. ધાનેરા તાલુકાના રામપુરા મોટા પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય દ્વારા જરૂરિયાતમંદ બાળકોની યાદી તૈયાર કરી આપતા બનાસ ડેરીના ધાનેરા વિભાગના સુપરવાઇઝર બાબુભાઈ દેસાઈ સાથે રામપુરા મોટા દૂધ મંડળીના મંત્રી નરસિંહભાઈ વાલેર, દૂધ મંડળીના મંત્રી ડાયાભાઈ ચૌધરી બાળકો વચ્ચે પહોંચી તેઓને સ્વેટરની ભેટ આપી હતી. ધાનેરા બનાસ ડેરી પરિવાર શિયાળા ઋતુ દરમિયાન સ્વેટર વિતરણ માટેનું જરૂરી આયોજન કરે છે, જેના થકી અનેક બાળકોને તેનો લાભ પણ મળે છે. શાળા પરિવારે પણ દાતાઓની સેવાને બિરદાવી સન્માન અર્પણ કર્યું હતું.